પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝાખોત્રા ગામેથી અર્ધ બળેલ હાલતમાં મળેલ લાશની તપાસમાં ખૂન કરી ભાગી જનાર ઈસમોની ધરપકડ કરી ખૂનના અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીની કલાકોમાં ઉકેલી કાઢતી એલસીબી પાટણ. સાંતલપુર પોલીસ સ્ટેશનના ઝાખોત્રા ગામના સુરેશભાઈ ખેંગાભાઈ આહિર ઉંમર વર્ષ બાવીસની પત્ની નામે ગીતાબેન ઉંમર વર્ષ બાવીસની ગઈકાલ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિ દરમિયાન ક્યાંક જતા રહેલા, જેની શોધખોળ કરતા ઝાખોત્રા ગામની સીમમાં સુતારકી તલાવડી નામની જગ્યામાંથી અર્ધ બળેલ હાલતમાં એક લાશ મળી આવી હતી. જે લાશ ઉપર કેસરી કલરનો ચણિયો તથા પગે ચાંદીની ઝાંઝરી હોવાથી જે લાશ ગીતાબેનની છે તેવું માની ઘરે લાવેલ હતી અને જે પછી કપડાં બદલાવવા માટે જતા જે લાશ ગીતાબેન આહિરની નહીં પણ કોઈ અજાણ્યા પુરુષની હોવાનું જાણવા મળ્યું હતું. જે જાણતા જ અંગે પોલીસને જાણ કરી હતી, જેથી તેની તપાસ દરમિયાન જે લાશની ઓળખ હરજીભાઈ દેવાભાઈ સોલંકી ઉંમર વર્ષ છપ્પન રહેવાસી પીપરાડા હાલ રહેવાસી વૌવા તાલુકો સાંતલપુરવાળાની થતાં તેમને કોઈ અજાણ્યા ઇસમે ઝાખોત્રા ગામની સીમમાં આવેલા સુતારોકી તલાવડીવાળી જગ્યામાંથી સળગાવી તેમનું ખૂન કરેલ હોવાથી જે અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં કાર્યવાહી થવા જેમના ભાઈ દ્વારા સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા સાંતલપુર પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આમ ઉપરોક્ત બનાવમાં ઝાખોત્રા ગામેથી ગીતાબેન સુરેશભાઈ આહિર ઉંમર વર્ષ બાવીસના રાત્રિના સમયે પોતાના ખાટલામાંથી પોતાના દીકરાને મૂકી ક્યાંક ચાલ્યા ગયા હોવાથી અને જેમનો ચણિયો તથા ઝાંઝરી સુતારોકી તલાવડીવાળી જગ્યામાં અર્ધબળેલ હજીભાઈ સોલંકીની લાશ ઉપરથી મળી આવી હતી. જેથી બનાવની ગંભીરતા જોઈ પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તેમજ સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે નાઈ પાટણનાઓએ કેસમાં અસરકારક અને પરિણામલક્ષી કાર્યવાહી કરવા સૂચના કરી હતી. ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક પરેશ રેણુકા સાહેબ રાધનપુર ડિવિઝનના માર્ગદર્શન હેઠળ police inspector R G Unagara L C B પાટણને team બનાવી અલગ અલગ દિશામાં કાર્યરત કરેલા, જેમાં હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ કરતા સદરાહુ બનાવમાં ગીતાબેન સુરેશભાઈ આહિર અને તેમના જ ગામના ભરતભાઈ લોભાભાઈ આહિરને એકબીજા સાથે પ્રેમ સંબંધ હોવાથી જેઓ સંકળાયેલા હોવાનું અને જેઓ બનાવને અંજામ આપી પાલનપુરથી ટ્રેન મારફતે રાજસ્થાન રાજ્યમાં ભાગી જવાની ફિરાકમાં હોવાનું જાણવા મળ્યું હતું. જે જાણતા સમય સૂચકતા વાપરી જેઓ બંનેને પાલનપુર રેલવે સ્ટેશનથી પકડી જેમની ખૂબ જ ખંતપૂર્વક યુક્તિ અને પ્રયુક્તિથી પૂછપરછ કરતા જેઓ માનસિક રીતે ભાંગી પડેલા પોતાના ગુનાની કબૂલાત કરી જણાવેલ હતી કે અમે બંને છેલ્લા ત્રણ ચાર મહિનાથી પ્રેમ સંબંધમાં છીએ અને આગળનું જીવન સાથે જ જીવવા માંગતા હોવાથી ઘરેથી ભાગી જવાનું નક્કી કરી અને અગાઉ દ્રશ્યમ ફિલ્મના બંને ભાગ ગીતાએ જોયેલા હોવાથી જેણે એક પ્લાન બનાવ્યો કે કોઈ સ્ત્રી અથવા પુરુષની લાશ લાવી તેને સ્ત્રીના કપડાં પહેરાવી તથા ઝવેરાત પહેરાવીશું અને જે પછી તેને સળગાવીશું, જેથી કરીને મારા ઘરના માણસો હું મરી ગઈ છું તેવું માનીને તેવો પ્લાન બનાવ્યો હતો અને ભરતને કહેતા ભરત પ્લાન મુજબ કામ કરવા તૈયાર થયા હતા. જેમના આયોજન મુજબ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ ભરત આહિર સાંતલપુર તાલુકાના બરારા, દાંતરણા, સાંતલપુર, મઢુત્રા ગામે ગયા હતા, પરંતુ તેઓ કોઈ માણસ મળી ન આવતા છેલ્લે જે વૌવા ગામે જતા જે જગ્યાએ એક વયોવૃદ્ધ ઈસમ મળી આવતા જેને પોતાના ઉપર બેસાડી એક ખેતરમાં લઈ ગયા હતા, જેથી ભરતે તેનું ગળું દબાવતા જે બેભાન થઈ ગયા હતા અને જેને ઉપર રાખી પોતાની કમર સાથે રસ્સીથી બાંધી રસ્તામાં મળતા લોકોને દવાખાને તેને લઈ જાઉં છું તેમ કહી જણાવી જાખોત્રા ગામની સીમમાં સુતારુકી તલાવડીવાળી જગ્યામાં લાવી રાખ્યા હતા. અને જે પછી રાત્રિના સમયે બધા સૂઈ જતા ગીતા અને ભરત બંને જે જગ્યાએ તે માણસને રાખેલા હોવાથી તે જગ્યાએ ભેગા થયા હતા અને તેને ઉપાડી ગીતાની ઘર નજીક વાડામાં લાવ્યા હતા. એ જગ્યાએ ગીતા અને ભરત ભેગા મળી જેને ચણિયો તથા ચાંદીની ઝાંઝરી પહેરાવી પોતાના આયોજન મુજબ ગીતા પેટ્રોલ લાવી હતી, જેથી લાશ ઉપર નાખી તેને દિવાસળીથી સળગાવી જેને સળગાવી મૂકી જેઓ જ્યાંથી નીકળી ગયા હતા. સાંતલપુર આવ્યા હતા. ત્યારબાદ જે પછી રાધનપુર, પાલનપુર, ત્યાંથી કાણોદર ગયા હતા અને જે પછી ટ્રેન મારફતે જોધપુર જવા માટે પાલનપુર રેલવે સ્ટેશનથી ટિકિટ મેળવેલી હતી અને તેવું જાણવા મળ્યું હતું. આમ ઉપરોક્ત મુજબની વિગતે બંને ઇસમોએ પોતાના ગુનાની કબૂલાત કરતા જેમની ધરપકડ કાર્યવાહી કરી સાંતલપુર પોલીસ સ્ટેશન સુપરત કરવા તજવીજ હાથ ધરી હતી. મરણ જનાર હરજીભાઈ દેવાભાઈ સોલંકી, ઉંમર વર્ષ છપ્પન, મૂળ પીપરાળા, તાલુકો સાંતલપુર ગામના વતની છે. જેઓ છેલ્લા દસેક વર્ષથી વૌવા, તાલુકો સાંતલપુર ગામે રહેતા હતા. મરણ જનાર હરજીભાઈ એકલવાયુ જીવન જીવતા અને ગામમાં જ્યાં મજૂરી મળે ત્યાં મજૂરી કામ કરી ગામમાં ગમે તે જગ્યાએ રોકાઈ પોતાનું જીવન ગુજારતા હોવાનું જણાવ્યું હતું. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા, જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતા આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતા ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતા ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો. એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી. સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વૌવા ગામથી વૌવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા, એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા.
આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતા આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલા દ્રશ્યમ ફિલ્મ જોવેલું. પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલા એમણે આ પ્લોટ તૈયાર કરેલો. એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એને પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી, તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને ઝાખોત્રા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલો. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો. રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા, ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા. અને ત્યાંથી બાઇક મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી. પણ પોલીસની ટીમો, એલસીબીની ટીમો કામે લાગેલી અને ટ્રેક કરતા ગીતાબેન અને સુરેશભાઈએ જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે કોઈ એક સ્ત્રી અથવા તો પુરુષની ડેડ બોડી લાવવાનું પ્લાનિંગ હતું.
આરોપ લગાવે છે.
એમાં કોને લાવવાનું છે એવું કોઈ પ્લાનિંગ નહોતું. સુરેશ જે વ્યક્તિ છે ભરતભાઈ, એણે ચાર ગામમાં શોધ કરેલી અને પછી એને આ એક એવો ટાર્ગેટ મળેલો કે જે આસાનીથી એને લઈ જઈ શકાય એવો હતો, વૃદ્ધ હતો અને એની દાઢી ઉપરથી એવું લાગતું હતું કે રખડતું ભટકતું જીવન જીવે છે, એટલા માટે એને ટાર્ગેટ કરેલો. આમાં કોઈ આરોપીને આ કોની બોડી છે એવી ક્યારેય ખ્યાલ નહોતો.
આરોપીનું નામ સાહેબ શું છે? બે બે આરોપીના?
આરોપીનું નામ છે ગીતાબેન સુરેશભાઈ, ગીતાબેન ડોટર ઓફ પાતાભાઈ અને વાઇફ ઓફ સુરેશભાઈ આહિર, અને જે પુરુષ છે એનું નામ છે ભરતભાઈ લુભાભાઈ આહિર.
એમની સાથે કોઈ બીજા કોઈ વ્યક્તિ સંડોવાયેલા ખરી કોઈ?
ના, હાલ સુધીની તપાસમાં અન્ય કોઈ વ્યક્તિની એમાં સંડોવણી જણાઈ આવતી નથી.
અને આ લોકોને ક્યાંથી એલસીબી દ્વારા પકડવામાં આવ્યા હતા?
પાલનપુર રેલવે સ્ટેશનથી બંનેને પકડીને લઈ આવ્યા છે.
મૃતકનું નામ સાહેબ શું છે?
મૃતકનું નામ છે હરજીભાઈ સોલંકી.
હેન્ડ ઓવર તો શાંતિપૂર્વક કરશે ને? Hand over શાંતિપૂર્વક.